આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા સાહેબ.
હાલો.
હા સાહેબ, હું રાણાવડવાલાથી બોલું છું, રાણાવાવ તાલુકો, બરોબર, પોરબંદર જિલ્લો.
હા હા હા.
હવે મારે સાદો આ ફોન છે જીઓ, બરોબર સાહેબ?
હા.
જીઓ એટલે મને આ ફોટો કે ના આવડે તો મારું તો ઠીક, હવે હું બધી જરાક લાંબુ બોલું તમને, હું મારું કહું બીજાઈને, મારો ભત્રીજો છે સાહેબ, કે ભાઈનો છોકરો, બરોબર.
હા.
હવે એનું નામ ત્રિલોક કુમાર, એના નંબર તમને લખાવી દઉં ફોનના, બરોબર.
પછી
એટલે એનું સાહેબ એનું ગોઠવવાનું છે, 24 વર્ષ છે સાહેબ. ને જે મોટો છોકરો છે ને ભત્રીજો, એ રિલાયન્સ પંપમાં, મેં તમને અગાઉ વાત કરી હતી, એ છે ને બે આ એ કે મારા ફોનમાં કેમ ના આવે વિડીયો, એ કે યુટ્યુબ, એ કે તારા ફોનમાં આવે. હું કહું હું આજ કેટલા દિવસ થયા જોઉં, 20 દિવસ થયા સાહેબ તમારો, બરોબર.
હા.
તો મેં એને ઘૂંટડો ઉતાર્યો, હું કહું તું યુટ્યુબમાં સાહેબ મોકલે છે, સાહેબ છે મોટા સાહેબ, પણ આપણી સેવા કરીએ, તો કે મારા વિડીયમ કેમ ના આવે? તો ઝીણકાનું પછી મેં કીધું કે એ બધી કંઈ લેતો જ નથી મગજમાં. અમે છે સિદ્ધપુરા લુહાર, બરોબર.
હે. હમ.
હા, ને મારી વિગત કહું ને તો મારે 25 વર્ષ થયા, મારે મા દીકરો છૂટા થઈ ગયા, જામનગર રહે છે સાહેબ.
હા.
એટલે મારે હું એમને એમ છું, મારી બા મરી ગયા 2 વર્ષ થયા હમણાં. તો હું અત્યારે ભેગો છું ભાઈ ભેગો, તે અહીંયા ટિફિન લઈને ખાઈ લઉં, બરોબર, મારું બરોબર ટિફિન લઈને ખાઈ લઉં. અને હું મારું ન થાય કાંઈ નહીં, મારે 52 વર્ષ થઈ ગયા હવે, બરોબર સાહેબ.
હમ.
તો હું એના ભેગો સાથે કામ કરું. તો આ ઝીણકા ભત્રીજાને ત્રિલોકકુમાર હરસુખભાઈ સિદ્ધપુરા નામ ને તમને નંબર લખાવી દઉં સાહેબ. તો જેથી કરીને મેં એને કીધું તું કંઈક કર લગ્ન. હવે આમાં લુહારમાંય નથી થતું સાહેબ, શું કરવું?
હે, કેમ લુહારમાં એવું થઈ ગયું?
હા, સાહેબ એમ નહીં, જ્યાં જાય ત્યાં છોકરીઓ છે, નાની નાની વય 17 ને હજી 18 વર્ષ થાય તો પ્રેમ લગ્ન કરીએ ને કોઈ ઓલા કરીને કોઈને ઘરે જાય ને સાહેબ તો એ ચાયે નથી પાતા કોઈ. ગામડામાં તો છે જ નહીં, હવે સિટીમાં છે તો ઘરઘણા છે, છોકરાવાળું છે એક એક, તો જ્યાં જાય ને ત્યાં તમે કેમ પૂછીને નથી આવતા, એ કે કોઈને ભેગા નથી લઈ આવતા?
હે.
તો એવી તકલીફ સાહેબ, 10 વર્ષથી આમ નામ છે સાહેબ એ. એટલે મોટાનું તો ઠીક, 38 વર્ષ થઈ ગયા, એ કોઈ વાતે માનતો નથી, કોઈ બીજી જ્ઞાતિ નથી માનતો. તો આ ઝીણકો હવે મુંબઈ હતો તે હમણાં 3 મહિનાથી અહીંયા આવ્યો સાહેબ. એ જોબ કરે છે અત્યારે 25 26 હજારનું ફોનમાં કમાય સારું.
હમ.
તો એનું તમને હું નંબર સાહેબ આપી દઉં, બરોબર, જેમ કરું ને એમ હું મારી રીતના તમને એનો ફોન નંબર.
તમારે હંમેશા ફોન મને કરવો હોય ને તો તમારે વોટ્સએપ ફોન હોય ને વોટ્સએપ વાળો,
હા, હા,
એમાંથી જ કરવાનો, નહીં તો પછી વિડીયો મેલાય કે ન મેલાય એની ગેરંટી નથી આપતો હું, બરાબર? હું વારંવાર આ વારંવાર વાત કરું છું કે તમારે જ્યારે વાત કરો ને ત્યારે તમારા ફોનમાં વોટ્સએપ હોય ને
હા, હા, હા. મારે સાદો છે ને જીઓનો, એટલે નથી આજ.
એવા નંબરથી નહીં, પણ સાદા ફોનથી તમે ભલે વાત કરો, પણ મને તમે વાત કરો ત્યારે તમારે કોઈ પણનો નંબર કે વાત કરો ત્યારે વોટ્સએપ હું કામ એમાં મારે ફોટો મગાવવાનો હોય.
હા, હા હા, એ મેં એને કીધું સાહેબ, હું કહું એને એ ફોન વાપરે છે.
હા, પછી તમારે એના ફોનથી તમે વાત કરી હોત તો હવે તમે વાત આ ફોનથી કરો અને ફોટો બીજા ફોનથી મોકલો એટલે ફોટો આની હારે ભેગો થાય નહીં.
નહીં, હા સાહેબ.
ખ્યાલ આવી ગયો? આખો સવાલ મારે વારંવાર આ થાય છે, દરેકને હું વારંવાર કહું છું કે ભાઈ તમે વોટ્સએપ નંબર વાળાથી જ વાત કરો, બરાબર?
હા, તો એને મેં કીધું તારો ફોન છે, તારું નંબર છે, તું સાહેબને લખાવી દે.
હા
હું કહું હાલે આ વિડીયો દેખાડ મારા ફોનમાં, ટૂંકમાં યુટ્યુબમાં કાયમ આવે સાહેબ તમારા બધુંય જોવું, 1, 2 ને 3 ચેનલ બધુંય.
હા
પણ હું આ સાદો હવે એનું મારે હું એને કેટલી ફેરે બેસીને કહું કે તું સાહેબને ફોટો મોકલી દે, આપણું ક્યાંક થઈ જાય સાહેબ, કોઈક છોકરી ફોન કરશે બરોબર, તો તારું વરસની ગોઠવાય તો બેયનું નથી થતું ને.
હા હા
એને મમ્મીને અત્યારે 6 મહિના થયા ડાયાબિટીસ છે, મજા નથી સાહેબ.
હે હે
હા હા, તો એ અત્યારે રસોઈ નથી કરી અત્યારે 2 દી થયા તો બહુ હાલાકી છે. હું આવું કંઈક 6 મહિના વરસદીમાં ગોઠવાઈ જાય ને, છોકરી આવી જાય ને તો તું આ થઈ જાય ચાલુ. ને મારા 52 વર્ષ થઈ ગયા સાહેબ. મેં મારે અત્યારે મેં તમને કીધું ને, મારો મા દીકરો નોખા રહીએ છે, એનું સમાધાન થાય નહીં. મેં બધું છૂટું કરી નાખ્યું 2004-2માં. એટલે હા, એટલે મારું તો કોઈ વાતે ગોઠવાય એમ નથી.
હે હા.
મેં અત્યાર સુધી ધ્યાન જ નથી દીધું કોઈ વાતનું, કોઈ કરવું જ નથી.
છોકરાનું નામ શું છે? છોકરાનું નામ શું?
એનું નામ ત્રિલોક કુમાર હરસુખભાઈ સિદ્ધપુરા.
નીરવ?
ત્રિલોક ત્રિલોક ત્રિલોક,
ત્રિલોક.
હા ત્રિલોક,
એક મિનિટ. ત્રિલોક.
હા હા સાહેબ લખી લ્યો ને.
હા,
ત્રિલોક કુમાર, ત્રિલોક કુમાર
હસમુખભાઈ સિદ્ધપુરા.
હરસુખભાઈ સિદ્ધપુરા, લુહાર, જ્ઞાતિ લુહાર.
બરાબર. કામ શું કરે છે?
કામ જોબ કરે છે અત્યારે, બેઠા બેઠા પગાર છે અને 25,000 અત્યારે. 2 વર્ષ થયા છે દુબઈ.
એમાં નોકરી કરે છે એમ?
હા જોબમાં, એટલે દુબઈ હતો તો આવતો રહ્યો મુંબઈ. મુંબઈથી પછી અત્યારે અહીંયા વડવાળા આ બધી એમ કે બધી કોમ્પ્યુટર જેવું કંઈક સાહેબ, લેપટોપમાં બધી.
અત્યારે ક્યાં ક્યાં નોકરી કરે છે?
હા, 25,000 દર મહિને પગાર આવે. અને હે
25,000 પગાર છે.
હા હા, અત્યારે ને પંપ, પેટ્રોલ પંપમાં સાઈડમાં જાય છે, સુપર ઓલું ડીઝલ ભરવા, એમાં 5-6.
રહેવાનું ક્યાં? રહેવાનું ક્યાં એનું?
રાણા વડવાલા સાહેબ,
એ ક્યાં આવ્યું?
અહીંયા રાણાવાવ તાલુકો,
અચ્છા, હા, રાણાવાવ.
રાણાવાવ તાલુકો, રાણા કંડોળાની બાજુમાં.
સમજાય સમજાય ગયું છે.
હા, અને એના નંબર લખાવી દઉં સાહેબ.
હા. અને ભાઈઓ કેટલા છે?
બે ભાઈઓ છે, એ ભાઈ બે ભાઈઓ છે, પપ્પા ને મમ્મી છે.
બીજો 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 મોટો છે કે નાનો છે?
એ મોટો છે, એ 38 વર્ષ થયા એને. એનું નથી થયા સાહેબ, એ એમને બાકી છે હાવ.
એના લગ્ન થઈ ગયા છે? હા, બરાબર. તો રસોઈ કોણ બનાવે?
38. એ સુપર, એની મમ્મી પપ્પા છે, એની મમ્મી બનાવે હતી.
એ એક જ રસોઈ કરે ને અમે 4 જણા ખાઈએ છીએ. એ ત્રણેય ભેગા છે, હું નોખો છું અહીંયા. હું કાંઈ એમ ટિફિન લઈ લઉં સાહેબ, બરોબર અહીંયા.
હે. હા
હા, એવી હાલત છે. ને આ કપડાં ધોઈ લઉં છું ને સાથે કામ કરું ભેગું લુહારીનું બધી અમે ઠંડુ.
હે.
હા, અને એના નંબર.
ને તમે તમે ઓલી વાત કરતા હતા કે અમારા સમાજમાં નાની નાની દીકરીઓ રહે એ કોકની હારે વહી જાય છે, તો એ કોણ તમારા સમાજમાંથી જ વહી જાય કે બીજા કોઈ સમાજમાં?
હા હા હા, અમારે પોરબંદરમાં કેટલા લુહારની છોકરી વહી ગઈ, પછી બીજે જુનાગઢ છે, બીજી જ્ઞાતિમાં વહી જાય સાહેબ લુહાણા કોઈ ઓલી.
હા હા.
પોરબંદરમાં તો 10-15 વહી ગઈ છેલ્લા 5 વર્ષમાં. ને કોઈ નાની છોકરી અને 20 વર્ષની કે 21 વર્ષ છોકરું હોય ને તો ત્યાં જઈએ તો તમે કેમ એ કે મને એ કે જાણ નથી કરી, અમે ઠેકાણા હાટું જઈએ તો, બરોબર.
હમ હમ.
તો કોઈને ઘેરે ચાય નથી પાતા કોઈ એમ કે આપને એમ કે એ લોકો અમારે લુહાર.
હા.
હા, નકર આપણે પહેલાં એ જ્ઞાતિ, હવે થઈ ગયું કે તમે કહો ને ઊંચી કોઈ પણ આ જ્ઞાતિ હાલે એમ કે તમે કીધું ને દલિત, પણ હવે દલિતને આપણે માન્ય કરવી પડે.
હમ.
આપણે દીકરી આવે એટલે કામ કરે સાહેબ, બરોબર.
હે.
હા, એ ટૂંકમાં આ એકને 38 વર્ષ, એકને 38 વર્ષ થઈ ગયા, એકને 24-25 થઈ ગયા સાહેબ.
હમ. ગમે તે હોય એમ ને? ઓ,
હવે હું મારું તો કરવું જ નથી, મારે 52 વર્ષ થઈ ગયા સાહેબ.
સમજાય સમજાય.
હા, અને તમે એના નંબર લખી લ્યો ને સાહેબ, આ ત્રિલોક કુમારના.
હમ. હા હા. દલિત કે દેવી પૂજક ગમે તે હાલે એમ ને?
હા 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 સાહેબ, આપ આપ હા, એટલે એને ઉંમર જેવડી જોઈએ, 24-25 વર્ષની, બહુ મોટી ઉંમર નહીં.
હા હા હા. સમજાય સમજાય. આની ઉંમર કેટલી થઈ છે?
હા, 24 24 પૂરા.
હા હા.
અને નંબર લખી લ્યો ને સાહેબ, ફોન નંબર.
હા, લખી લો હો, કાંઈ વાંધો નહીં.
હા હા હા, બહુ અમે આમ ધંધે પાણી બધી પૈસા ટકા સારું છે સાહેબ, બધે રૂમ છે, મકાન ઘરના છે, ગામડામાં છે.
મકાન મકાન ઘરના છે?
અમે સિટીમાં નથી રહેવા ગયા. રાણાવાવ રાણાવાવ છે
ફોર વ્હીલ એવું કાંઈ છે? ફોર વ્હીલ એવું છે કાંઈ?
ના, એ નથી સાહેબ. બે બાઇક છે, બે બાઇક.
નંબર લખાવો તો.
અને હાલો, 99241.
99241.
હા, 99241.
હમ.
હા, પછી 74.
74. હા.
હા, 260 સાહેબ એના નંબર.
બસ, આ એનો વોટ્સએપ નંબર છે.
હા, એ વોટ્સએપ છે, ફોન છે. હા હા, બધુંય જીઓ વાપરે, વરસદીનું ઓલું છે, બધુંય વાપરે.
આ નંબર ઉપરથી એને કહો મને ફોટો મોકલે એનો હો.
હા, તો કાલે કહી દઉં, કાલે
હા, કાલે નહીં, આજે ને આજે મોકલો, કાલે મોકલો તો પછી પૂરું થઈ જાય.
તમારા નંબરમાં જ. હા હા,
અત્યારે જ ફોન કરીને કહો, અત્યારે ફોટો મોકલીને મને ફોન કરે, બરાબર ને?
હા હા આ તમારા આ જ નંબર ઉપર ફોટો જ ખાલી મોકલે ને?
હા હા હા, બસ તો આપણે યુટ્યુબમાં મેલી દેવું, બરાબર ને?
હા, ફોટો જ ખાલી મોકલે ને, બીજું કાંઈ વાતચીત નથી કરવી ને કાંઈ?
ના ના, વાતચીત નહીં કાંઈ છે, તમારી હારે વાત થઈ ગઈ એટલે પૂરું થઈ ગયું, બરાબર ને?
હા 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 સાહેબ, તો મહેરબાની એટલી તમારી સાહેબ, બીજું
ફોટો અત્યારે મોકલી દો, બીજું કાંઈ રહેવા દો હવે, બરાબર ને?
હા, એટલે બપોર કે સાંજ સુધીમાં કરવું એમ કહું સાહેબ.
અરે અત્યારે ફોન કરો ને, ફોન કરતા કેટલી વાર લાગે કઈ? એમાં 2 કલાક થાય?
એ સાહેબ જેને એ જરાક 10 વાગે ઉઠશે એટલે કહું, એ કાંઈ રાત આખી જાત
હવે એમાં રાજા બાદશાહ 10 તો વાગી ગયા છે, હવે રાજા બાદશાહ જેમ જીવત ક્યાંથી એના લગ્ન થાય?
એ નહીં, રાત આખી
વહેલું ઉઠ, આમાં લગ્ન કરવાથી વહેલું ઉઠવું પડે આમાં.
રાત આખી છે ને સાહેબ, એ આ કામ હાલતું હોય ને એટલે જાગ્યો તો સવારના 4 વાગે.
તો બરાબર, તો બરાબર. હા, કાંઈ ઉઠાય એટલે ફોટો મોકલજો, બરાબર ને?
હા, આગળ આગળ. હા હા, ઓકે ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.